ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલમાં આપણું સ્વાગત છે. સાઇન બીએસ સિક્સમાં જમ્પર કઈ રીતે ભરવું તમને બતાવીશ, એકદમ સરળ રીત છે. પહેલાં જમ્પ અને જમ્પરના લોક કરું, લોક પકડતી લઈને ચોવીસ સત્યાવીસનું ફિક્સ પાનું લાગશે, સત્યાવીસ નંબરનું. એનાથી ઉપરનો જમ્પરનો બોલ્ટ ખોલી દેવો. જમ્પરનો બોલ્ટ ખોલીને અંદરની ભૂંગળી કાઢી લેવી. ભૂંગળી પછી એક વાઇસર આવશે, વાઇસર પછી સ્પ્રિંગ આવશે. એ આ જમ્પરની બહુ જ ખરાબ હાલત છે. કંપનીનું જમ્પર છે ઓરિજિનલ. જો એની હાલત જુઓ, તમને આનું ઓઇલ બી બતાવીશ. એકદમ અંદરથી ઓઇલ જો એકદમ ખરાબ થઈ ગયું છે. હું તમને એકદમ ક્લીન કરીને કમ્પ્લીટ કરીને બતાવીશ કઈ રીતે ભરવું એ. ઓઇલ ઉતાર્યા બાદ જમ્પરનો સળિયો લઈ લેવો, જમ્પર ટી કહેવાય મતલબ. અને આ રીતે અંદર ફિટ કરવો, એકદમ કમ્પ્લીટ ફિટિંગ કરી. છ નંબરનું છ એમએમનું એલંકી લાગશે, પાછળની સાઈડ લાગીને જો જેથી કરીને આ ફરે છે તો એને લોક કરી દેવું. છોટું આ જાઓ, પકડો ઇસકો. કરીને બોલ્ટ ખોલી દેવો. છ એમએમનો એલંકી બોલ્ટ ખુલી ગયા બાદ જમ્પરની જ્યાં બોટમ છે બહાર કાઢી દેવી, બરાબર. પહેલાં લગાવેલા પહેલાં જ આને ધોઈ નાખવું એકદમ કમ્પ્લીટ. અને જમ્પરની પાઇપને ચેક કરવા માટે એમાં લીકેજ કઈ રીતે થયું, શું પ્રોબ્લેમ થયો તમને બતાવીશ. આના અંદર ફોન નજીક લાવો, જોઈ લો. આ જમ્પરની પાઇપ અહીંયા બધું કાટને બધું જામી ગયું છે, જે વરસાદમાં પાણીને બધું પડે એના કારણે એના કારણે અહીંયાથી ઓઇલ સીલ લીકેજ થઈ ગઈ છે, જોઈ લેજો, બરોબર. અને જમ્પરની પાઇપ એકદમ કમ્પ્લીટ છે. જમ્પરની ઓઇલ સીલ કઈ રીતે નીકાળવી તમને બતાવીશ.
ઓઇલ સીલ કાઢ્યા બાદ આના અંદર લોક આવશે, લોક કાઢી નાખો. પછી તમારા જોડે માઇનસ જાડું ડિસમિસ હોય તો માઇનસ જાડા ડિસમિસથી જ ખોલો અને વાગી વાગી ના જાય એ રીતે શાંતિથી ખોલો. એકદમ પુશ મારીને ખોલી દો અને એકદમ જમ્પર ક્લીન કરવું. જેટલું એકદમ સાફ સફાઈ કરેલું હશે એટલું જમ્પરમાં તમને મજા આવશે જમ્પર ભરવાની અને રિઝલ્ટ બી એટલું સો ટકા કમ્પ્લીટ મળશે. મેં એકદમ ક્લીન કરી દીધું છે. એમાં બજાજની ઓઇલ સીલ લાગી જશે. ઓઇલ સીલ ઓરિજિનલ નાખવી, જેથી કરીને મજા આવશે રિઝલ્ટમાં. જેન્યુઅન સ્પાર્ટ નાખો. તમને બતાવું આ ઓઇલ સીલ કઈ રીતે લાગે અને કઈ રીતે ફિટ કરવી. જે આ ઓઇલ સીલમાં જે મોટાવાળો ભાગ છે ઉપર આવશે અને જે નાનાવાળો ભાગ છે અંદર જશે. પહેલાં હાથથી અંદર બેસાડી દેવી, પછી બોક્સ પાનો લગાવી દેવું. ત્રીસ નંબરનું બોક્સ પાનું લાગશે. હથોડીના આપણા જોડે ત્રીસ નંબરનું બોક્સ પાનું ના હોય તો જૂની ઓઇલ સીલ લગાવી દેવી, ઉપર રાખીને મારવું. એકદમ ચેક કરી લેવું કમ્પ્લીટ આવી ગયું છે કે નહીં. અંદર હવે ઢાળી એકદમ કમ્પ્લીટ બેસી ગયું છે. એનું લોક લગાવી દેવું. લોક લગાવવાનું ભૂલતા નહીં. લોક લગાવ્યા બાદ જે ઉપરની ઓઇલ સીલ જેવું આવે છે અને સાફ કરીને બેસાડી દેવું.
જમ્પરની ઓઇલ સીલ બેસાડ્યા બાદ થોડું પકડીશ. પછી બોટમ લગાવ્યા પછી છ એમએમ છ નંબરનો એલએનટીથી બોલ્ટ લગાવી દેવું એને કમ્પ્લીટ. મને એને video સ્ટોપ કરી દે. એકદમ સ્પ્રિંગ બ્રિંગ બધું મેં સાફ કરી દીધું છે. પછી પહેલાં જમ્પરની સ્પ્રિંગ નાખવી. જમ્પરની સ્પ્રિંગ નાખ્યા બાદ વાઇસર ઉપર મૂકી દેવું. વાઇસર મૂક્યા બાદ આ આની જે ભૂંગળી આવશે એ લગાવી દેવી. ભૂંગળીના બાદ જમ્પર ઓઇલ કોઈ બી કંપનીનું નાખશો, બધા સારા જ આવે છે. અને જમ્પર ઓઇલ એકસો ને પંચોતેર એમએલ આવે છે, પણ એકસો પંચોતેર એમએલ પૂરું ના નાખવું, એમાં એનું અડધું નાખવું. આપણે જમ્પર ઓઇલ અંદર ઉમેરી દઈશું, એકદમ નવું કમ્પ્લીટ. કોઈએ પૂરું જમ્પર ઓઇલ ના નાખવું. જે મેકેનિક ભાઈઓ જમ્પર ઓઇલ પૂરું નાખે છે એ જમ્પર ભર્યા બાદ પાંચથી દસ દિવસમાં જમ્પર લીકેજ થઈ જાય છે. જેથી કરીને એકસો પંચોતેર એમએલ આવે છે તો એનું અડધું જમ્પર ઓઇલ નાખો, તો જેથી કરીને તમારા સોકર લીકેજ ના થાય અને કમ્પ્લીટ થઈ જાય. કોઈ ગ્રાહકની રાડ ના આવે કે જેથી કરીને મારું જમ્પર ભર્યા બાદ લીકેજ થાય છે. અને જે ઉપરનો સત્યાવીસ નંબરનો નટ લગાવીને ઉપરથી ટાઈટ પ્રેશર કરીને જમ્પરની પાઇપ ગોળ ફેરવવી, જેથી કરીને બોલ્ટ ટાઈટ થઈ જશે કમ્પ્લીટ. અને બહુ જ ગેરેજવાળાને તકલીફ પડે છે આવી રહ્યો સત્યાવીસ નંબરનો બોલ્ટ ખોલવા માટે, જેથી કરીને તમે આવી રહ્યો પાનું લાવી દો, તેના પાસે લોક કરવાનું ના હોય, એકદમ એને કમ્પ્લીટ લોક કરી દેવું. લોક કરીને થોડું થોડું લોક કરી અને સત્યાવીસ નંબરના ફિક્સ પાનાથી ટાઈટ કરી દેવું એકદમ કમ્પ્લીટ. જો આ એકદમ જમ્પર કમ્પ્લીટ થઈ ગયું છે. જો તમને મારો video ગમે, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા નવા video લાવતો રહીશ. તમારે કોઈ બી ગાડીમાં જે બી પ્રોબ્લેમ હોય તો મને કહી શકો, હું એના માટે video નાખી શકીશ. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.